નમસ્કાર દર્શક મિત્રો. દર્શક મિત્રો, અત્યારે ધરતી સોલંકીને લઈને ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, ધરતી સોલંકી છે જે તેમની પાછળ મોન્ટુ વાઘેલા છે, જે બેન્ડ લઈને રિધમ વગાડતા હતા, તેમની સાથે ભાગીને લગ્ન કરી લીધા છે. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો તે બંને કેવી મસ્તી કરી રહ્યા છે અને આગળ તમને આખો એક વિડીયો બતાવવાનો છે. તે વિડીયો જોશો તો તમને સત્ય હકીકત અને માહિતીની ખબર પડશે. દર્શક મિત્રો, ધરતી સોલંકી છે તેના પતિને છોડીને બીજા સાથે લગ્ન કરી લીધા છે. આ તે એકદમ સાચી વાત છે. આ બંનેના મોન્ટુ વાઘેલા અને ધરતી સોલંકીના બંનેના ફોટો તમે અહીંયા જોઈ શકો છો અને આ પેલા તેમના પતિનો ફોટો છે, તે પહેલાના પતિ હતા તેમનો ફોટો છે, તેમને સિંદૂર પણ પૂરેલો છે. એવો પણ એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને અત્યારે આ વિડીયો છે સોશિયલ મીડિયાની અંદર તેમના આ પતિ નથી, એક બીજો મોન્ટુ વાઘેલા કરીને છે, જેમની પાછળ રિધમ વગાડતો હતો, તેમની સાથે ભાગીને લગ્ન કર્યા અને 10 દિવસ બહાર રહીને થોડા દિવસ પછી ઘરે આવ્યા છે. તેમનો આ વિડીયો જોઈ શકો છો દર્શક મિત્રો. અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. તમે પણ જોઈ લો મિત્રો, ધરતી સોલંકીએ આવું કામ કર્યું છે. જે ગુજરાતના સિંગરો પણ આવું કામ કરે તો આમ જનતા પણ હવે શું કરવાની છે? તમારા મિત્ર કોમેન્ટ કરીને જણાવજો કે જો આવા કલાકારો પણ આવું કામ કરે, પોતાના પતિને છોડી દે ને પછી બીજા સાથે લગ્ન કરે. આ મોન્ટુ વાઘેલાને એમ કહેવા ઘણા લોકો એમ કહેતા કે ધરતી સોલંકી પહેલા ભાઈ ભાઈ કરતી અને પછી છે તેમની સાથે લગ્ન કરી લીધા છે અને હવે બંને લગ્ન કરી લીધા. આ એકદમ સાચી વાત છે. તમે અહીંયા ફોટા જોઈ શકો છો અને આ વિડીયો પણ વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી બધા લોકોને ખબર પડે અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો આખો જોયો તે બદલ.